નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 29 જાન્યુઆરી અને વાર ગુરુવારના રોજ junagadh અને Amreli market yard આજના બજાર ભાવની માહિતી મેળવશું. junagadh market yard બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો ઘઉં, જેમનો ભાવ છે 480થી 520 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 525 રૂપિયા, જુવાર 400થી 850 રૂપિયા, ચણા 900થી 1068 રૂપિયા, ચણા સફેદ 1100થી 1578 રૂપિયા, અડદ 1000થી 1600 રૂપિયા, તુવેર 1350થી 1760 રૂપિયા, મગફળી ઝીણી 1200થી 1738 રૂપિયા, મગફળી જાડી 1200થી 1600 રૂપિયા, સિંગફાડા 1300થી 1748 રૂપિયા, તલ 1500થી 2089 રૂપિયા, તલ કાળા 3000થી 3950 રૂપિયા, જીરું 4000થી 4200 રૂપિયા, ધાણા 1600થી 2090 રૂપિયા, મગ 1200થી 1896 રૂપિયા, સોયાબીન 1020થી 1151 રૂપિયા. junagadh market yard બધા જ પાકના બજાર ભાવ જાણ્યા બાદ Amreli market yard na bajar bhav જાણીશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો કપાસ, જેમનો નીચો ભાવ છે 975થી ઊંચો ભાવ છે 1640 રૂપિયા, શીંગ મઠડી 1200થી 1700 રૂપિયા, શીંગ 66 નંબર 1430થી 1430 રૂપિયા, ગિરનાર શીંગ 1245થી 1635 રૂપિયા, શીંગ મોટી 1180થી 1600 રૂપિયા, શિંગદાણા 1250થી 1835 રૂપિયા, શિંગફાડા 1340થી 1855 રૂપિયા, તલ સફેદ 1200થી 2115 રૂપિયા, તલ કાળા 2000થી 3500 રૂપિયા, બાજરો 580થી 580 રૂપિયા, જુવાર 960થી 960 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 575 રૂપિયા. ઘઉં લોકવન 490થી 550 રૂપિયા. મગ 1370થી 1370 રૂપિયા. અડદ 740થી 1395 રૂપિયા. ચણા 700થી 1065 રૂપિયા. ચણા દેશી 1105થી 1105 રૂપિયા. ચણા સફેદ 995થી 1055 રૂપિયા. ચણા સોલે 1300થી 1720 રૂપિયા. તુવેર 910થી 1455 રૂપિયા. એરંડા 1100થી 1240 રૂપિયા. જીરું 2250થી 4385 રૂપિયા. રાયડો 1115થી 1115 રૂપિયા. ધાણા 1500થી 2005 રૂપિયા. નવા ધાણી 1625થી 2045 રૂપિયા. મેથી 1030થી 1030 રૂપિયા. સોયાબીન 900થી 1105 રૂપિયા. મરચાં લાંબા 1890થી 5500 રૂપિયા. વરિયાળી 900થી 1200 રૂપિયા. કાંગ 515થી 570 રૂપિયા. આ મુજબ રહ્યા હતા જૂનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના આજના બધા પાકના બજાર ભાવ.